હજીરા વિસ્તારમાં દામકા પાટિયા પાસે આવેલા ભારત પેટ્રોલ પંપની બાજુમાં વિકાસ રોડ લાઇનના ગોડાઉનમાં આજે સવારના સમયે ભીષણ આગ ફાટી નીકળી હતી. ગોડાઉનમાં ટાયર અને અન્ય દહનશીલ સામગ્રી ભરેલી હોવાના કારણે આગ ઝડપથી ભભૂકી ઉઠી હતી.
હજીરા વિસ્તારમાં દામકા પાટિયા પાસે આવેલા ભારત પેટ્રોલ પંપની બાજુમાં વિકાસ રોડ લાઇનના ગોડાઉનમાં આજે સવારના સમયે ભીષણ આગ ફાટી નીકળી હતી. ગોડાઉનમાં ટાયર અને અન્ય દહનશીલ સામગ્રી ભરેલી હોવાના કારણે આગ ઝડપથી ભભૂકી ઉઠી હતી. પ્રાથમિક માહિતી મુજબ શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોવાનું અનુમાન છે. ગોડાઉનમાં મોટી સંખ્યામાં ટેલરોના ટાયર તેમજ ગેસની બોટલો પણ હોવાના કારણે આગનો તીવ્ર પ્રકોપ જોવા મળ્યો હતો. ઘટના સ્થળે એક ક્ષણ માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગના સમાચાર મળતા જ ફાયર વિભાગની ટીમ તરત ઘટના સ્થળે દોડી આવી હતી. આગને કાબૂમાં લેવા માટે પાણી તેમજ ફોમના ઉપયોગ કરવામાં આવ્યો હતો. ફાયર વિભાગની ઝાંઝવાના પગલે થોડા સમય બાદ આગ પર સંપૂર્ણ નિયંત્રણ મેળવવામાં આવ્યું હતું. ઘટના સ્થળે ઈચ્છાપોર પોલીસ પણ તાત્કાલિક પહોંચી ગઈ હતી અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે ગોડાઉનમાં રહેલા માલનું ભારે નુકસાન થયું હોવાની શક્યતા જણાઈ રહી છે.